કીજો એટલે હું કીજો એટલે કરું ચાલુ. હાલો.
હાલો દોસ્તો, નમસ્કાર. હું MB Ramani. અત્યારે અમારા ગામ જીવાપરની અંદર હું આવ્યો છું અને આ ગામની અંદર પટેલ સમાજ ભવન, લેવા પટેલ સમાજ ભવન બન્યો છે. ખૂબ આધુનિક ટેકનોલોજીથી બન્યો છે. બહુ નાની નાની વસ્તુને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યો છે. દરેક ગામની અંદર આવા સમાજ બને તો બહુ આધુનિક ટેકનોલોજી સાથે ખૂબ સારો પ્રસંગ થઈ શકે. તો સમાજ ભવન કેવો હોય ને કઈ રીતે બને ને એમાં શું શું વસ્તુનું ધ્યાન રાખવું પડે અને અમારી આ એક આ સમાજ ભવનની ટીમે બહુ નાની નાની વસ્તુને ધ્યાનમાં રાખી અને આ ભવન બનાવ્યો છે અને 100 વર્ષની આવરદાવાળો ભવન કે એમાં બહુ બહુ ટેકનોલોજી સાથે કામ કર્યું છે, બહુ એની અંદર મજબૂતાઈથી કામ કર્યું છે અને આ એક ગામના એક એક માણસનો આની અંદર બહુ અમૂલ્ય ફાળો છે. નાનામાં નાના માણસથી માંડીને તે કરોડપતિ માણસનો આની અંદર બહુ જ મોટો ફાળો છે અને આ એક સમાજ ભવન કેવો બને અને કઈ રીતે બન્યો છે એનું તમને આ વિડીયો દ્વારા મારે બતાવવું છે. અને આજુબાજુના દરેક ગામમાં આ સમાજ ભવન બને તો આ સમાજ ભવન દ્વારા ગામનું નિર્માણ થતું હોય, રાષ્ટ્રનું નિર્માણ થતું હોય, સમાજનું નિર્માણ થતું હોય, તો સમાજ ભવન કેવો બનાવાય ને એમાં શું શું વસ્તુનું ધ્યાન આપવું એની ટેકનોલોજી સાથે આ સમાજ ભવન બનાવ્યો છે. તો એકવાર સમાજ ભવન બહારથી કેવો દેખાય છે જોઈ લ્યો. બતાવી પછી હેલો. અહીંયા એક સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ મૂકવામાં આવી છે. એમાં પણ ગામનો બહુ જ મોટો ફાળો છે સમાજ થ્રુ, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ વગરનો સમાજ તો એકદમ ઓલો લાગે. એના માટે અમે પહેલેથી જ આયોજન કરી અને એક આ સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ જે સમાજની એક શોભા છે, પટેલ સમાજની એક શોભા છે, તો એના થકી અમે આ સમાજ બનાવ્યો છે ગામના નિર્માણ માટે, ગામની મજબૂતાઈ માટે, ગામના સારા પ્રસંગ માટે. અંદર કેવી કેવી ટેકનોલોજી વાપરી છે એનું પણ અમે તમને બતાવી. આવો અમારી સાથે. ઇલેક્ટ્રિશિયન રૂમ બતાવી. આ આખું એક સર્વિસ સ્ટેશન છે કે આ સર્વિસ થ્રુ દ્વારા પંપ ગોઠવવામાં આવ્યો છે કે આખી સમાજનું જ્યારે અમારે સર્વિસ કરવી, આખી સમાજનું જ્યારે ધોવું હોય, આખી સમાજને એક ચોકસાઈવાળું કામ કરવું હોય, ચોખ્ખો કરવો, ત્યારે માટે એના માટે આખો એક સર્વિસ પંપ ગોઠવવામાં આવ્યો છે. તો એનાથી આખો સમાજ અમારે જ્યારે ધોવો હોય, સાફ સફાઈ કરવી તો રહી કે અહીંયા એક આખો ઇલેક્ટ્રિશિયન રૂમ બનાવવામાં આવ્યો છે. આ એક આખો ઇલેક્ટ્રિશિયન રૂમ છે કે અહીંયા આખા સમાજનો પાવર હાઉસ છે કે આના થકી બધું થાય છે. તો અહીંયા એક અલગ આખો એક અહીંયા એક ઘોડો પાડી દો એટલે આખો સમાજ બંધ થઈ જાય ને અહીંથી જ આ બધી લાઇટો બાઇટો પંખા બંખા બધું અહીંયાથી ચાલુ થાય છે. તો આવો એક ઇલેક્ટ્રિશિયન રૂમ છે. હજી આગળ આવવું પડે. આ આખું એક રસોડા વિભાગ છે, નીચે એક જમણવારી છે. આની અંદર તમે જુઓ, આધુનિક ટેકનોલોજી, અહીંયા આરઓ પ્લાન્ટનું પાણી લાગેલું છે, પીવાનું ઠંડુ પાણી. આ બધા નળની અંદર આરઓ પ્લાન્ટનું પાણી આવે. નીચે ગમે એટલા માણસો હોય, મોજા પહેર્યા હોય, ન પહેર્યા હોય, ગમે એટલું ઓલું હોય તો પણ અહીંયા નીચે એવું ગોઠવવામાં આવ્યું છે, પગ તમારો ખરાબ ન થાય એના માટેનું આ બધું આયોજન છે. ત્યાર પછી અહીંયા આગળ આવો તો આ પાણી છે, એ હાથ ધોવા માટેનું પાણી છે. એ પાણી પણ ખૂબ સારું છે, પણ હાથ ધોવા માટેનું છે, ઓલું આરઓ પ્લાન્ટનું પાણી છે. તો અહીંયા હાથ ધોવા માટેનું પાણી આ અહીંયા બોર્ડ મારેલું છે અને આ બધા નળમાં હાથ ધોવા માટે પાણી આવે છે. અહીંયા પણ નીચે એવું ગોઠવવામાં આવ્યું છે, તમે મોજા પહેર્યા હોય, બૂટ પહેર્યા હોય, સંપલ પહેર્યા હોય, ન પહેર્યા હોય, તમે અહીંયા આવી શકો, તમારો પગ સહેજ પણ ખરાબ ન થાય. અહીંયા એક સાઈઝનું કાઉન્ટર છે અને અહીંયા બી આરઓ પાણી આવે છે. સાઈઝની અંદર પાણી મેળવવા માટે આ આરઓ પ્લાન્ટ છે, અહીંયા લખેલું હોય ઠંડી સાઈઝ. અને અહીંયા આખું એક સાઈઝનું આયોજન છે. અહીંયા જે છે અમારે ડીશ મૂકવાનું છે અને અહીંયા એવી ટેકનોલોજી વાપરવામાં આવી છે આખી કે અહીંયા 1000 ડીશ કદાચ એક હારે અંદર વહી જાય તો કોઈને નડે નહીં. અહીંયા ફુવારા ગોઠવવામાં આવ્યા છે, સીધો ડીશ મૂકે એટલે ફુવારાથી જ ડીશ સાફ થવા મળે અને 1000 ડીશ એક હારે મૂકી દો તો પણ કંઈ પ્રોબ્લેમ ન આવે, કોઈને ખબર ન પડે કે ડીશ ધોયા વગરની 1000 ડીશ પડી છે. ટાઈમ હોય ન હોય તો પણ અહીંયા હાલી ટેકનોલોજી સાથે અહીંયા એટલા બધા પંખા લગાવવામાં આવ્યા છે કે તમારે ઉપર જોવું ન પડે ક્યાં પવન આવશે ક્યાં નહીં આવે. લગભગ આટલા એરિયામાં, આટલા આજુબાજુના 50 કિલોમીટરમાં પહેલી એવી વાડી છે કે ઉપર જોયા વગર તમારે બેસી જવાનું. એટલા બધા ઘાટા પંખા લગાવવામાં આવ્યા છે. આ બધી લાઇટિંગનું એટલું બધું ડેકોરેશન કરવામાં આવ્યું છે. અહીંયા એક આધુનિક રસોડું પણ બનાવવામાં આવ્યું છે. તમને બતાવું રસોડું. આખો એક વાસણ રૂમ છે, આની અંદર બધા વાસણ ભરેલા છે. આ એક આધુનિક રસોડું છે. આ રસોડાની અંદર એક હારે બહુ ઝાઝા ચૂલા લાગેલા છે, આધુનિક ચૂલા છે. સાનો ચૂલો અલગ હોય, ભાખરી ભાખરી બનાવવાનું બધું અલગ હોય. અહીંયા બી પાણીની વ્યવસ્થા છે કે અહીંયા મીઠું પાણી, આરઓ પાણી આવે, અહીંયા વાપરવાનું પાણી આવે અને રસોડા વિભાગવાળાને ક્યાંય પાણી ભરવાનું ન જવું પડે, બધી રસોડામાં સુવિધા મળી જાય એવી આધુનિક ટેકનોલોજી સાથે અહીંયા રસોડું બનાવવામાં આવ્યું છે. એક્ઝોસ્ટ પંખા લગાવવામાં આવ્યા છે કે કોઈ જાતનો ધુવાડો ન થાય. અહીંયા બી પંખા લગાવવામાં આવ્યા છે. અહીંયા એવું કાઉન્ટર ગોઠવવામાં આવ્યું છે કે રસોડામાંથી જ અહીંયા બધું મુકાઈ જાય તો કોઈને નડતરરૂપ ન થાય. અને ખૂબ સારું અંદર પીરસાઈ જાય તે રીતનું અહીંયા ટેકનોલોજી સાથે આ આધુનિક રસોડું બનાવવામાં આવ્યું છે. અહીંયા એક એવો ચૂલો બનાવવામાં આવ્યો છે કે આવું આખું વર્કિંગ કરે, આ આખું છે ને ગરેડા જેવું છે, આ બધું વર્કિંગ કરે કે આ ચૂલામાંથી આવી જાય, મોટો ટોપ હોય તો ઉતરે નહીં ને આખા ટોપ હોય તો અહીંયા આવી જાય, ચૂલો નવરો થઈ જાય. એવું એક આધુનિક ટેકનોલોજી સાથે આખી આ ચૂલાની લાઈનો છે, જેને જેવું તપેલું એવા નાના મોટા ચૂલા બધા અહીંયા ગોઠવવામાં આવ્યા છે. તો આ એક આધુનિક, બહુ આધુનિક રસોડું છે. પછી અહીંયા કોઈ વૃદ્ધ માણસો હોય, બેહી ન શકે હોય, તેના માટે કાઉન્ટર ગોઠવવામાં આવ્યો છે કે અહીંયા લોકો બેહી શકે, જમી શકે, ખુરશી સાથે જમી શકે. અને આ બધા દાતાઓની દાતાવલી છે અને આમાં અમારા ગામનો એક સભ્ય એવું ન હોય કે એનું આમાં નામ ન હોય. બધા ગામના નાનામાં નાના માણસે પણ આની અંદર ફાળો આપ્યો છે અને આધુનિક બિલ્ડિંગ બનાવ્યું છે. અહીંયા વરકન્યા માટે પણ અહીંયા આ સ્ટીલના એક ગોઠવવામાં આવ્યા છે ટેબલ, એ લોકો અહીંયા બેસી શકે અને સ્ટીલનો આખો એક કાઉન્ટર ગોઠવવામાં આવ્યું છે. અને અહીંયા બીજું એક ધ્યાનમાં લેવામાં આવ્યું છે કે કોઈ સશક્ત માણસો હોય, હાલી શકતા ન હોય, એના માટે આ એક સાયકલ પણ અહીં મૂકવામાં આવી છે કે અહીંયા બેસી અને આખી રસોડામાં આટો મારી શકે, જમી શકે, કાંઈ કરવું હોય તો કરી શકે. હવે તમને આખો એક ઉપરનો રૂમ બતાવું છું. બે એક કમ્પ્લીટ સ્ટીલની ગ્રીલ લગાવવામાં આવી છે અને અહીંયાથી ઉપર જવાય છે. આ બધા દાતાઓની દાતાવલીની યાદી છે. આખું ઉપલા માળેથી આખું આ ગ્રાઉન્ડનું લુક આવે, તમે જોઈ લો, ઝાડવાથી માંડીને બધું મસ્ત દેખાય કે ઊભા રહીને માણસો જોઈએ કે રાસ ગરબા લેવાતા હોય તો ઉપરથી બહુ અહીં મોટી ગેલેરી આપવામાં આવી છે. અહીંયા બી એવા બાકડા ગોઠવવામાં આવ્યું છે કે માણસો બેસી શકે અને અહીંયાથી અંદર જવાય તો આ છે આખું એક મેરેજ હોલ જેને કહેવાય. બહુ આધુનિક ટેકનોલોજી સાથે મેરેજ હોલ બનાવવામાં આવ્યો છે. અહીંયા કન્યા રૂમ હોય, અહીંયા મહિલાઓને બાથરૂમ અને એની વ્યવસ્થા હોય અને અહીંયા પણ પીવાનું ઠંડુ પાણી, કોઈને પાણી મહેમાનમાં આપવું ન પડે, બંને બાજુ ઠંડા પાણી પીવાના આરઓ પ્લાન્ટના પાણી આપેલા છે કે જેથી લોકો હાથે ઊભા થઈને અને જોઈએ કે આ આખો કન્યા પક્ષનો રૂમ છે. અહીંયા પછી એની બધી વ્યવસ્થા હોય, ગણપતિ સ્થાપનથી માંડીને બધું. અહીંયા પણ એને બાથરૂમની બધી વ્યવસ્થા આપવામાં આવેલી હોય. બહુ આધુનિક ટેકનોલોજીનો ધ્યાનમાં રાખીને આ વાડી આખી બનાવવામાં આવી છે. આ એક મંડપ છે. સામે પણ ઠંડા પાણીનું છે, પુરુષો ત્યાં પણ ઠંડુ પાણી પી શકે. કોઈને તરસ લાગી હોય તો કોઈની વાટ ન જોવી પડે. ત્યાં પુરુષનું બાથરૂમ છે, ત્યાં વરરાજાનો પક્ષનો રૂમ છે. અહીંયા સરદારની એક વ્યવસ્થિત મૂર્તિ લગાવવામાં આવી છે. અહીંયા પણ એટલા બધા પંખા લગાવવામાં આવ્યા છે કે લોકો ગમે ત્યાં બેસી જાય તો વાંધો ન આવે. તો ખૂબ આધુનિક ટેકનોલોજીને ધ્યાનમાં રાખી અને આ જીવાપર પટેલ સેવા સમાજ બનાવવામાં આવ્યો છે. ઘણા બધા માણસોનો આમાં અમૂલ્ય ફાળો છે. અમારી ટીમે બહુ જ મોટું આની અંદર યોગદાન આપ્યું છે અને અમારી ટીમે ખૂબ સરસ મજાનું આખું આયોજન કર્યું છે. અમારે ભાઈ શ્રી શ્રીમનભાઈ પ્રમુખ અને અમારે જગદીશભાઈ ઉપપ્રમુખ, એ પણ એનો આમાં બહુ મહત્ત્વનો ફાળો છે. તો કોઈને વાડી વિશે કંઈ જાણવું હોય અથવા તો આ વાડી બહુ નોર્મલી ભાડામાં અમારું ગામ ઉપયોગ કરે છે અને આજુબાજુના ગામને પણ કોઈને જરૂર હોય તો આ વાડી અમે ભાડે આપીએ છીએ કે પટેલ સમાજને જો આ વાડી જોતી હોય ભાડે તો જીવાપર પટેલ સેવા સમાજનું એકવાર મુલાકાત લેજો, એને ત્યાં તમે તપાસ કરજો અને કોઈ પણ વાડી બને, હું એમ છાતી ઠોકીને કહું કે આજુબાજુના 100 કિલોમીટરમાં આટલી ટેકનોલોજી વાડી તમને ક્યાંય જોવા નહીં મળે. તો અહીંયા ખૂબ અમારી ટીમે બહુ મહત્ત્વનો ફાળો છે. ગામનો પણ બહુ મોટો ફાળો છે. ગામના પટેલ સેવા સમાજે બહુ મોટો ફાળો અને એક એક વસ્તુને ધ્યાનમાં રાખી જ્યાં જરૂર પડે ત્યાં અમારો ગામનો સમાજે ફાળો આપ્યો છે, યોગદાન આપ્યું છે, મહેનતનો ફાળો આપ્યો છે અને આ એક વાડીનું નિર્માણ થયું છે. અમારે સિમનભાઈ પ્રમુખનો નંબર છે 9879329634. આ પ્રમુખ થકી અમારે આ સમાજ બન્યો છે અને એમાં ઉપપ્રમુખ જગદીશભાઈનો અને બધાનો ખૂબ મોટો ફાળો છે. તો આ જીવાપર પટેલ સેવા સમાજ, કોઈને જો આવો સમાજ બનાવો તો એકવાર જીવાપરની વાડીની મુલાકાત કરજો. બહુ આધુનિક ટેકનોલોજી સાથે બહુ જ સુંદર આયોજન સાથે નાનામાં નાની વસ્તુને ધ્યાનમાં રાખી અને આધુનિક ટેકનોલોજી સાથે આ વાડી બનાવવામાં આવી છે. તો આ વાડીનો અચૂક બધા ઉપયોગ કરજો અને કોઈને બનાવવો હોય તો એકવાર મુલાકાત કરજો. અસ્તુ, જય ભારત.